અરવલ્લી જિલ્લામાં ફરી એકવાર દીપડાએ દેખા દીધી છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે, મોડાસાના ગ્રામ્ય પંથકમાં ફરી એકવાર દીપડાએ દેખા દીધી છે. મોડાસાના સરડોઈ ગામે દીપડાએ દેખા દીધી છે. સરડોઈના ડુંગર વિસ્તારમાં આવેલા જે ચામુંડા માતાજીના મંદિર પાસે દીપડો દેખાયો છે. જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સમગ્ર જે ઘટના છે તેનો સીસીટીવી પણ સામે આવ્યો છે અને તેના જ તસવીરો આપ સમાચાર એકત્રીસ પર જોઈ રહ્યા છો કે જે પ્રકારે દીપડાની જે ફરીથી દેખા છે તે અરવલ્લી જિલ્લામાં જોવા મળી રહી છે. દીપડાની દેખાને લઈને આસપાસના લોકોમાં ક્યાંક ને ક્યાંક હવે ફફડાટનો માહોલ, કારણ કે જે પ્રકારે વન્ય પ્રાણીઓ હવે જે વસ્તી તરફ આગળ આવી રહ્યા છે અને તેને જ પગલે હવે જે મોડાસાનું જે સરડોઈ ગામ છે તેના ડુંગર વિસ્તારમાં ચામુંડા માતાજીના મંદિર પાસે આ દીપડાએ દેખા દીધી છે. લટાર મારતો જે વીડિયો છે તે સામે આવ્યો છે અને તેની જ તસવીરોનો સમાચાર એકત્રીસ પર આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, દીપડાની જે લટારના જે તસવીર છે તે સામે આવી છે. મોડાસાના ગ્રામ્ય પંથકમાં ફરી એકવાર દીપડાએ દેખા દીધી છે.